આતંકવાદ સામેની લડાઈમાં રશિયાએ ભારતને ખુલ્લું સમર્થન આપ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને પીએમ મોદી વચ્ચે વાતચીત થઈ છે. પહલગામ હુમલાના ગુનેગારોને સજા મળવી જ જોઈએ તેવું વ્લાદિમીર પુતિને જણાવ્યું છે. કહ્યું કે આતંકી હુમલોની તેમણે કડક શબ્દોમાં નિંદા પણ કરી. ભારત રશિયા વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી ગાઢ કરવા અંગે પણ ચર્ચા થઈ છે. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ પુતિનને ભારત આવવા માટે પણ આમંત્રણ આપ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પીએમ મોદીના આમંત્રણનો સ્વીકાર કર્યો છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન હવે ભારત પ્રવાસે આવશે. એક તરફ આ પહલગામ હુમલો થયો તેને લઈને હવે જવાબ આપવો જરૂરી બની ગયો છે અને રશિયાએ પણ ભારતનું સમર્થન કર્યું છે. વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ભારતનું સમર્થન કર્યું છે, ભારત પ્રવાસે પણ તેઓ ટૂંક સમયમાં આવી શકે છે, શું વિગતો?
બિલકુલ, Pahalgam Attack બાદથી સૌ પ્રથમ જે પ્રતિક્રિયા છે એ પણ રશિયા તરફથી જ આવી હતી કે જેણે ભારતનું ખુલ્લું સમર્થન કર્યું હતું. ફરી એકવાર રાષ્ટ્રપતિ પુતિન અને પીએમ મોદી વચ્ચે ટેલિફોનિક ચર્ચા થઈ છે. તેની અંદર રાષ્ટ્રપતિ પુતિને કડક શબ્દોની અંદર જે પહેલગામ આતંકી હુમલો થયો છે તેની નિંદા કરી છે. આ ઉપરાંત તેમણે સ્પષ્ટ કહ્યું છે કે પહેલગામ આતંકી હુમલામાં સંડોવાયેલા તમામ ગુનેગારોને કડકમાં કડક સજા થવી જોઈએ. તેમના આ શબ્દો અત્યંત મહત્વના માનવામાં આવે છે, કારણ કે આતંકવાદ વિરુદ્ધની જે વૈશ્વિક લડાઈ છે તેની અંદર ભારત પણ અત્યારે જે પ્રકારે લડાઈ આપી રહ્યું છે તેની અંદર રશિયા ખુલ્લીને સમર્થનમાં આવ્યું છે. આ ઉપરાંત પીએમ મોદી અને રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે જે વ્યૂહાત્મક ભાગીદારી વધારવા માટે બંને દેશો વચ્ચેના જે સંબંધો છે તેને વધુ ગાઢ બનાવવા અંગેની પણ ચર્ચા થઈ હતી. આ ઉપરાંત જે 80મી જે વિક્ટરી પરેડ છે એ દિવસે મોસ્કોના મુલાકાતે પીએમ મોદી જવાના હતા, પરંતુ Pahalgam Attack બાદ તેમણે તેમનો પ્રવાસ ટૂંકાવ્યો છે. આ ઉપરાંત રક્ષામંત્રી રાજનાથસિંહ પણ છે તે પણ નથી જવાના, રક્ષા રાજ્યમંત્રી અજય શેઠને ત્યાં મોકલવાના છે, પરંતુ પીએમ મોદીએ તેમને આ વિક્ટરી ડેની જે શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત ભારત આવવા માટે જે વાર્ષિક સમિટ યોજાવાની છે તેમાં આમંત્રણ પણ પાઠવ્યું છે અને આમંત્રણનો રાષ્ટ્રપતિ પુતિને સ્વીકાર પણ કર્યો છે અને તેના આધાર પર આગામી દિવસોમાં રાષ્ટ્રપતિ પુતિન છે તે ભારતના પ્રવાસે પણ આવી શકે છે. પરંતુ અત્યારે જે સૌથી અગત્યની ચર્ચા એ છે, સમગ્ર વિશ્વને એક પ્રકારનો મેસેજ એ છે કે રાષ્ટ્રપતિ પુતિનનું આતંકવાદ મુદ્દે ભારતને ખુલ્લું સમર્થન તે આતંકવાદ વિરુદ્ધની જે વૈશ્વિક લડાઈ છે તેમાં ભારતને વધુ પ્રોત્સાહન આપનાર છે.
જી વિજય, આભાર જાણકારી માટે.